સીધું જવાનું છે બીજા ગામડે કપાસ વીણવા. ઝૂંપડીને એવું બધું છોડવાનું છે. ઝૂંપડું જો ઢરી ગયું આપણું. રીંગણાનું ભરથું છે, જગમાં ચા, દૂધ, બાજરાનો રોટલો. જો ગાડી આવી ગઈ છે બોલેરો, ને અમારે જો સામાન બધા મળ્યા ભરવા. પાછા મળીશું. રેડી? હા. ફેમિલી, સ્વાગત છે પાછા એક નવા વિડીયોમાં. સવાર સવારમાં બધાને ગુડ મોર્નિંગ, જય બાબા સીતારામ, જય ભોળિયાનાથ. અત્યારે જસ્ટ જો જાગીને, અત્યારે તો વહેલા જાગી ગયા છે, એટલે સાત વાગ્યા છે. એટલે જો જાગીને જસ્ટ ઝૂંપડીને એવું બધું છોડવાનું છે, નાસ્તો એ કામ છે. તમને જે કાલનો જે વ્લોગ જોયો છે એમાં કીધું હતું કે અમારે અહીંથી હવે ભાગવાનું છે. ઝૂંપડા અને સારી બાજુ જાળી નાખેલી છે, એ જાળી ને ઝૂંપડા અને બધો સામાન ટોટલિંગ બધો જો હકેલી સીધું જવાનું છે બીજા ગામડે કપાસ વીણવા. તો આજ તો એ કામ છે. તો ચાલો ફટાફટ બધું હકેલી લઈ સામાન અને બધું કોથળાને એવું બધું ભરી લઈ. અને જો કેમ કે નહીં ભરાય તો જો ગાડી આવી જાય તો અમારે પાસે એ ભાઈ પાછા રોકાવવું પડે, એટલે હાર હાર ગાડી આવી જાય ને હાર અમારે સામાન એ ભરાઈ જાય, એટલે તાત્કાલિક ભરવા મળી. અને બહાર એવું રસોઈને બધું જો બનવાનું ચાલુ છે. અમારા બાન તો રોટલીને એવું બનાવે છે. આપણે તો હજી જાગ્યા છીએ અને જસ્ટ જો ઝૂંપડી આવે, ઝૂંપડું છે એ પૂરું આગળ છોડી ને ચાદર ને બધું કાગળ ને એવું હકેલીને બધું કોથળા ભરીને રેડી કરી નાખી. ચાલો રહેજો છેલ્લે સુધી કન્ટિન્યુ વિડીયોમાં. વિડીયો લાઈક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. આજ તો જો બસ આટલું કામ છે. એમ જાળી સારી બાજુ નાખેલી છે, બધું જ ક્લીન કરવાનું છે. જે સ્ટાર્ટિંગમાં પહેલાં ખેતરમાં આવ્યા છે ખેતર હતું ને એવું ખેતર કરવાનું છે. ઈંટું ને લાકડા ને બધું જે વધારાનું હોય બધું આપણે શેઢે નાખી દેવાનું છે. એટલે કેમ કે ખેતી માલિક હોય એને પછી વાવણી ટાણે ગમે ત્યારે બધું ન નડે એમ, એટલે કાગળિયાને બધું બારવાનું, બધું ચોખ્ખું કરવાનું છે એમ જાય પહેલાં. તો ચાલો રહેજો છેલ્લે સુધી કન્ટિન્યુ. તો ફાઇનલી આપણે જો બ્રશ કરતા જઈએ અને અરે ઝૂંપડા ને એવું બધું છોડતા જઈએ, એટલે બધું કામ શું કહે બે કામ હારે આપણે થતા જાય. ઝૂંપડું ને એવું જો વીખવાનું છે બધું, સામાન બધો બધો સામાન દેખાય પાછળ બધો આપણે હકેલવાનો છે. હકેલો ચાલુ છે હવે, હકેલો. આ રહ્યું ઝૂંપડું આપણું, ઝૂંપડું પૂરું હકેલ નાખીએ. ફાઇનલી ઝૂંપડું જો ઢરી ગયું આપણું.
ફાઇનલી આપણું ઝૂંપડું જો વિખાઈ ગયું. હવે ત્યાં તો કંઈ બનાવવું નહીં પડે. માં અમારે બનાવ્યો જો રોટલી ચાલુ છે હજી તો. જો બાજરાના રોટલા બની ગયા. માને મસૂરદાની બાંધેલી પડી હજી. ઝૂંપડું જો છોડી નાખ્યું આપણે. હવે સામાન જોવો હજી એમને એમ પીડ્યો, બધું હકેલવાનું બાકી જ છે બધું. સાદર પહેલાં હકેલી લઈ. તો ઝૂંપડા ને એવું બધું જોવો આપણે વીખી નાખ્યું છે અને બેસી ગયા થોડુંક જમવા, કેમ કે ગાડી આવવાનો ટાઈમ થઈ ગયો એમ. બોલેરો પહેલાં આવે એ પહેલાં થોડુંક ખાઈ લઈએ, નકર હમણાં પછી ગાડી આવે તો મારે સામું જવાનું થાય, કેમ કે એવડા એ ભાઈએ કાંઈ રસ્તો ન જોયો હોય, એટલે હું અહીંથી ગાડી લઈને સામો જઈશ એટલે પછી આવશે મારી પાછળ પાછળ એમ. તો સામાનને બધું રેડી થઈ ગયું, ઝૂંપડા વીખી નાખ્યા આપણે ને થોડોક પછી નાસ્તો થોડુંક થોડુંક ખાઈ લઈએ એમ. હવે જો રીંગણાનું ભરથું છે, જગમાં ચા, દૂધ, બાજરાનો રોટલો. તો આપણે થોડુંક ભરથું ને એવું થોડુંક ખાઈ લઈએ. જો બરણીમાં દૂધ છે, રોટલા છે, સામાન જો કોથળા આપણે બધા કોથળા ભરી લીધા. ઝૂંપડું હતું ત્યાં જો કોથળો થઈ ગયો છે હવે. અને માં અમારે હકેલવાની તૈયારી છે, બધી ચાલુ જ છે. જોવો હજી જો સામાન બામાન આપણો હકેલાઈ ગયો છે. જો કોથળા ભરાઈ ગયા છે. હવે ગાડી વાળાનો ફોન આવે એટલે આપણે આમાં જઈએ ગાડી લઈને, એટલે જો બોલેરો લઈ આવી. સો આ જગ્યાએ ઝૂંપડું હતું ના જો કોથળો ભરી લીધો આપણે, કાગળિયાનો ને બધાનું કાગડું હકેલીને નાખી દીધું. ને જારી જારી બાંધવાના ખીતડે જો હકેલી લીધા છે. જો લાંબા લાંબા લાકડા અહીંયા પડ્યા, ચોખ્ખું કરી નાખીએ બધું. અવસરભાઈ અમારે જો દોરડા, અવસર હકેલી નાખ, હકેલી નાખ દોરડું, હકેલી નાખ હો ભાઈ. ગાડી આવી ગઈ છે બોલેરો ને અમારે જો સામાન બધા મળ્યા ભરવા, એટલે સામાન ભરીને હવે સીધું નીકળવાનું છે આગળ.
હાલો સ્મિતા, પેટી જવા દો આપણે. હાલો હવે સામાન ભરીને પછી મળીએ તમને સીધા. હવે નીકળવાનું છે, હવે પાછા મળીશું. રેડી?
હા, બધું ભરી લીધું, કઈ ભૂલતા નથી ને?
હા, ના ના, કાંઈ નથી ભૂલાતું.
સારું, જો આવજો.
ફાઇનલી જો ગાડી તૈયાર થઈ ગઈ અને અમારે કથાડા તો જો ગાડી લઈને ભાગ્યા. હવે અમે નીકળીએ.
આપણે કુંડાની આ બાજુ પેલું ગામ શું આવે? વીજુડા. ના આવીને ફોન કરી દીધો.
તો ફાઇનલી આપણે જો કુંડલા પહોંચી ગયા છે અને આવ્યા હતા આપણે માર્કેટ એની યાર્ડમાં, કેમ કે અમારે કેસા મામાને બાજરો ને એવું લેવાનું હતું, એટલે થોડુંક એવું લઈ લીધું છે. એટલે કરિયાણું લેવાનું ને અહીંયા આવી ગઈ ટ્રેન. એટલે જો ફાટક ખુલે ત્યાં લગન થોડીક વાર વાટે ઊભી અને પછી નીકળીએ સીધા. તો બધા પાછળ વાહનો જાય છે, થોડી ગરદી ઓછી થઈ જાય પછી અમે અહીંથી નીકળીએ. તો ખાલી છે.
One hour later.
તો સો ગાઈસ, જો આપણે આવી ગયા છે અને પહોંચી ગયા છે જ્યાં આપણે આવવાનું હતું ત્યાં. એટલે જો કમી કેરડા અને સામાન બામાન જો ગાડીમાંથી ઉતારીને બધા ઝૂંપડા ને એવું બધું બનાવવા માંડ્યા છે. અને સુલા અને આપણે બર્તન ને એ તો બધું ઓલરેડી અમારું અહીંથી ગયા એટલે પડ્યું હતું જ, એટલે એ કાંઈ અમારે કરવું એટલે શું કહેવાય બર્તન ને એવું ગોતવું પડે એમ નથી. એટલે એ ઓલા શું કહેવાય ખીતરા આપણે ખોડવાના, લાકડા ખોડવાના ને એવું થોડુંક કામ છે, એટલે એ થોડુંક પતાવી દઈએ. અને સામાન ને લબાસો આપણે હોય એ બધો હરખો કરીને મેકી દેવાનો, એટલું જો કામ કરી નાખી અને ફાઇનલી પહોંચી ગયા છે. જો આપણે પહેલા હતા ત્યાં, તો અત્યારે તો હું ઈંડોળો ખાઉં છું ને અવસરભાઈ જો વી જ સામે આ જો પાછળ મારી પાછળ પગથિયે બેહવા આવી ગયો. અને હવે તો અહીંયા કઈ જનાવરની કે દીપડાની આપણે શું કહેવાય કાંઈ હસોડી બીક નથી એમ. અહીંયા તો આપણે ઘર જેવું તો હોય, સારી બાજુ વંડીને જો અને ગાડી જોવા પણ આપણે ગાડી નીકળી દીધી છે અહીંયા, તો ગાડી મેકવાનું બધું સારું એમ. તો ચાલો રહેજો છેલ્લે સુધી કન્ટિન્યુ વીડિયો પૂરો જોજો. આપણે વિડીયોને પ્લીઝ લાઇક કરી દેજો, ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો. અને આ વિડીયોને અહીંયા એન્ડ કરીએ અને થોડુંક કામ છે તો કામ કરી નાખીએ, થોડુંક લાકડા અને એવું ખોડવાનું છે તો ખૂતાડી દઈએ. અને આપણે મસરદાણીના ખીલા ખોડવાના છે એટલે એ બધું હરખું કરી નાખીએ. અને હવે મળીશું એક નવા બ્લોગમાં. તો ચાલો બધા જય માતાજી, જય બાબા સીતારામ. તો ચાલો મળીશું એક નવા બ્લોગમાં. ચાલો બાય બાય બધાને.